સિહોર નગરપાલિકાના ઈલેક્ટ્રીક વિભાગનું લોડર ટાવર ખખડધજ હાલતમાં. હાલ વરસાદને લઈને રાજ્ય સરકાર દ્વારા પ્રી મોન્સૂન સહિત ડિઝાસ્ટર મામલતદારની રાજ્ય સરકાર દ્વારા દરેક જિલ્લાઓમાં મૂકવામાં આવેલ છે, ત્યારે સિહોર પ્રી મોન્સૂનને લઈને નગરપાલિકામાં સુવિધાઓમાં ખૂબ જ અભાવ જોવા મળ્યો છે અને એક સાંધે અને એક તૂટે તેવી હાલત છે. પણ નગરપાલિકાનો વહીવટદાર તરીકે વહીવટી કામને લઈ સિહોર નગરપાલિકા ચીફ ઓફિસર ભટ્ટ તેમજ એન્જિનિયરિંગ નીતિન પંડ્યા દ્વારા અનેક વિસ્તારના કામો કરવા મથે છે, પણ સુડી વચ્ચે સોપારી જેવી પાલિકાની હાલત છે. પણ સિહોર નગરપાલિકાની હાલત આર્થિક પરિસ્થિતિ દુકાળ જેવી છે, પરંતુ હાલ પાલિકાનો વહીવટ કોઈ સત્તાધીશોનું બોર્ડ વગર જિલ્લા અધિક કલેક્ટર દ્વારા વહીવટદાર તરીકે કામગીરીને લઈને સરકારી ગ્રાન્ટ મળતી નથી અને હાલ ચોમાસા દરમિયાન ખુલ્લી ગટરની મેનહોલ, બંધ હાલતની સ્ટ્રીટલાઇટની ઇમરજન્સીની સેવાઓના વાહનો, ઇલેક્ટ્રિક ટાવર લોડર હાલ ખખડધજ અને બંધ હાલતે એક મહિનાથી છે. લોડર વાહનનું એન્જિન જે બગડેલ હોય તે ગેરેજમાં રિપેરના વાકે બંધ હાલતે છે, તેમ છતાં થૂકના સાંધા સાથે વિવિધ વિભાગોના સુપરવાઇઝરો કર્મચારીઓ ચલાવી રહ્યા છે. તો ખરેખર ગર્વ થાય છે કે કર્મચારીઓ થકી જરૂરિયાત મુજબના સામાન્ય કામો કર્મચારીઓના મોઢા બગાડ્યા વગર કામ કરે છે. પણ આગામી નગરપાલિકાની ચૂંટણીને લઈને તમામ રાજકીય પક્ષો સક્રિય થઈ છે, પરંતુ પાલિકાના અધિકારીઓ કર્મચારીઓની સમસ્યા કેમ નથી સાંભળતા? માત્ર પ્રશ્નોને લઈ પ્રશ્નનો ઉકેલ નથી, પણ તંત્રની સમસ્યાઓને લઈ રાજકીય પક્ષો અથવા સંગઠન દ્વારા જિલ્લા અધિક કલેક્ટર અને પાલિકાના વહીવટદાર ગોવાણી તેમજ ભાવનગર રિજિયોનલ નગરપાલિકાઓ કમિશનર સોલંકી સાહેબ સુધી રજૂઆત કરવાથી, પ્રશ્નો પહોંચાડવાથી આશાઓ અને અપેક્ષાઓને યોગ્ય સાબિત થશે.